ભત્રીજાએ સગ્ગા કાકાની કરી હત્યા. હત્યા બાદ મૃતદેહને ખાડામાં નાખી દીધો. નમસ્કાર, Gujarat તકના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. ગુજરાતીમાં કહેવત છે, જર, જમીન અને જોરું ત્રણેય કજિયાના છોરું. આ કહેવત સાર્થક થઈ છે અમરેલીના સાવરકુંડલા પંથકમાં. અપરિણિત કાકાની પોતાના જ ભત્રીજાએ હત્યા કરી નાખી. સામાન્ય બાબતમાં ભત્રીજાએ કાકાને મોતને ઘાટ ઉતારી દીધા. પોલીસે કઈ રીતના હત્યાનો ભેદ ઉકેલ્યો, જોઈએ રિપોર્ટમાં. અમરેલીના સાવરકુંડલાના મઢડા ગામે છવ્વીસ ઓગસ્ટના રોજ ગામ જવાના જૂના રસ્તા પર પંચાવન વર્ષીય આધેડ જીલુભાઈ વાઘોસીનો મૃતદેહ મળ્યો હતો, જેમાં તીક્ષ્ણ હથિયાર અને બોથડ પદાર્થ વડે હુમલો થયો હોવાની ઈજાઓ જોવા મળી હતી. સાવરકુંડલા રૂરલ પોલીસ અને એલસીબીની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે મૃતદેહનો કબજો લઈ પ્રથમ સાવરકુંડલા બાદ ભાવનગર ખાતે પેનલ પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું, જેમાં હત્યા થઈ હોવાનું સ્પષ્ટ થતાં પોલીસે હત્યાનો ગુનો નોંધીને સાવરકુંડલા રૂરલ પોલીસ અને અમરેલી એલસીબી સહિતની ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેમાં મૃતક જીલુ વાઘોસીને તેના ભત્રીજા સાથે અણબનાવ ચાલતો હોવાની વિગતો પોલીસને મળી હતી. જે અન્વયે પોલીસે ભત્રીજા ગોહા બચુ વાઘોસીની પૂછપરછ કરી હતી. પૂછપરછમાં ભત્રીજાએ પોતે હત્યા કરી હોવાની કબૂલાત આપી હતી. હત્યારા ભત્રીજાના કહેવા મુજબ અપરિણિત કાકાએ થોડા સમય પહેલા ઘેટા બકરા વેચીને તેના આવેલા પૈસામાંથી ભેંસ લીધી હતી અને વાડીના વાડામાં કેટલુંક કામ કરાવ્યું હતું, જ્યારે બાકીના પૈસા તેઓએ વાપરી નાખ્યા હતા. જો તેમને કાંઈ પણ પૂછવામાં આવે તો પોતાના ભાગની જમીન વેચી નાખી છે તેમ કહી અપશબ્દો બોલતા હતા.
સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશનના મઢડા ગામે એક મર્ડરની ઘટના બનેલી હતી, જેમાં તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસના રોજ રસ્તાની બાજુમાંથી એક ડેડ બોડી મળેલી હતી અને ડેડ બોડીનું જ્યારે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું ત્યારે જાણ થયું કે આ જે પણ વ્યક્તિ છે એમને મૃત્યુ કરવામાં આવેલી છે. મૃત્યુ પામનાર છે એમનું નામ છે જીલુભાઈ ખોખાભાઈ વાઘોસી અને આ પહેલાં અનડિટેક્ટેડ ગુનો દાખલ, એક અજાણ્યા ઇસમ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આને ડિટેક્ટ કરવા માટે એલસીબી અને લોકલ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને તપાસના અંતે એવું જાણવા મળ્યું હતું કે જે આજે મરણ જનાર છે એમના ભત્રીજા છે ગુહાભાઈ, એમના દ્વારા જ તેમની હત્યા કરવામાં આવી હતી અને આ જે આરોપી છે તેમને ધોરણસર અટક કરવામાં આવેલી છે.
કાકાની આ હરકતો જોઈને ભત્રીજાને તેમને મારી નાખવાનો વિચાર આવ્યો હતો. ગત પચીસ ઓગસ્ટની રાત્રે કાકા જીલુ વાઘોસી રાત્રે પોતાની વાડીએ એકલા સૂતા હતા ત્યારે કુહાડી અને લાકડાના બળિયા વડે ઈજાઓ કરીને હત્યા કરી નાખી હતી, જે બાદ મૃતદેહને ગામની બાજુમાં આવેલા પાણી ભરેલા ખાડામાં નાખી દીધો હતો. પોલીસે હત્યારા ભત્રીજાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અમરેલીથી સંવાદદાતા ફારૂક કાદરીનો રિપોર્ટ, Gujarat Tak.